દેવની મોરી. અને આ દેવની મોરી ક્યાં આવેલી છે? તો અરવલ્લી જિલ્લાની અંદર આવેલી છે. તો અરવલ્લી જિલ્લાના શામળાજીથી, શામળાજી તમને ખબર છે, વિષ્ણુ ભગવાનનું મંદિર આવેલું છે, ગદાધર વિષ્ણુ ભગવાનનું મંદિર છે શામળાજી. ક્યાં આવેલું છે? અરવલ્લીમાં જ છે. તો શામળાજીથી બે કિલોમીટરના અંતરે દેવની મોરી નામના સ્થળે બૌદ્ધ સ્તૂપના અવશેષો મળી આવે. હવે આ સ્તૂપ શું છે? જે રીતના આપણે આપણા ધર્મની અંદર, હિન્દુ ધર્મની અંદર આપણે મંદિર કહીએ છીએ, એ જ રીતના બૌદ્ધ ધર્મની અંદર શું હોય છે? સ્તૂપ હોય છે. હવે આ સ્તૂપનું સ્ટ્રક્ચર કઈ રીતના હોય છે એ બધી વસ્તુ આગળ આપણે ચલાવીશું. ક્લિયર? મંદિરમાં ગોપુરમ શું હોય છે, મંડપ શું હોય છે, મસ્જિદની અંદર કઈ રીતના એના ભાગો હોય છે, આ બધી વસ્તુ આપણે આગળ સમજવાની છે. તો બૌદ્ધ સ્તૂપના અવશેષો મળી આવ્યા. જો સ્તૂપ કંઈક આવું દેખાય છે, ઓકે, સ્તૂપ કંઈક આવું દેખાય છે, જે થોડું મંદિરથી અલગ હોય છે. અહીંથી ટેરાકોટા. હવે આ ટેરાકોટા શું છે? જેને ઇંગ્લિશમાં ફાયર ક્લે કહેવામાં આવે અને આપણી ભાષામાં કહીએ તો અગ્નિજીત માટી. તો ટેરાકોટા એટલે બીજું કંઈ જ નહીં, અગ્નિજીત માટી તમે કહો અથવા તો ઇંગ્લિશમાં તમે ફાયર ક્લે કહી શકો છો. તો ટેરાકોટાની બનેલી બુદ્ધની મૂર્તિઓ પણ મળી આવી, જે શેની બનેલી હતી? ટેરાકોટા. હવે ટેરાકોટા એટલે માટીની હતી, પરંતુ કેવી માટી? અગ્નિજીત માટીની બનેલી હતી. હવે આ દેવની મોરી બૌદ્ધ સ્તૂપનું નિર્માણ કોને કરાવ્યું હતું? તો રુદ્રસેન ત્રીજા દ્વારા કરાવવામાં આવ્યું હતું. અને આ જે દેવની મોરી છે એને બીજા કયા નામે પણ ઓળખવામાં આવે છે? તો ભોજરાજ ટેકરાના નામે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો, એક્ઝામની અંદર પૂછાય કે દેવની મોરી છે એ બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ભોજરાજ ટેકરા તરીકે ઓળખવામાં આવે છે. અને કોને બંધાવ્યું હતું? તો રુદ્રસેન ત્રીજા દ્વારા બંધાવવામાં આવ્યું હતું. અહીંથી અવશેષોને, અહીંયા જે અવશેષો મળ્યા છે જે છૂટા હતા, એટલે કે જે ડાયનેમિક હતા, ઓકે, સ્ટેટિક નતા, મતલબ કે અહીંયા જો ઓબ્વિયસલી આ વસ્તુ તો એક્ઝિસ્ટ કરે છે દેવની મોરીમાં અત્યારે તમે જશો ત્યારે, અને એવું કહેવાય છે કે જ્યારે એ હતું, એક્ઝિસ્ટ કરતું હતું ભૂતકાળની અંદર, ત્યારે એનું સ્ટ્રક્ચર કંઈક આવું હશે, કારણ કે જે અવશેષો મળ્યા એના ઉપરથી આકૃતિ બનાવવામાં આવી થ્રીડી, અને એવું કહેવાય છે કે આ ટાઈપનું એ વખતે સ્ટ્રક્ચર હશે. હવે અહીંયાથી જે છૂટક એટલે કે જે અલગ થઈ શકે એવા જે અવશેષો મળ્યા એને અહીંયા રાખવામાં નથી આવ્યા. ક્યાં લઈ જવામાં આવ્યા છે? તો વડોદરાની અંદર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર જે સંગ્રહાલય આવેલું છે તો ત્યાં સાચવવામાં આવે છે, એટલે કે ત્યાં લઈ જવામાં આવ્યા છે. દેવની મોરી સ્થળે અનેક ભિક્ષુકોનો વસવાટ એટલે કે વિહાર પણ હતો એવી માન્યતા છે. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, એટલે કે આજે વડાપ્રધાન છે, એ વખતે તો સીએમ હતા, તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ સ્થળે બૌદ્ધ સ્મારક બનાવવાની પણ જાહેરાત એમને કરેલી. આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.